ફોન તો લાવ્યો હે, પણ હવે હપ્તા ભરવા પડશે ને.
હપ્તા ભરી દેવાના તારે.
શું માર પડી જવાના તો કાચી નહીં તૂટી, કાચી હારું લાવ્યો છે ફોન.
તો તું જોઈ થોડા
મારા તો હું તો ખાલી નોમનો લઈને ફરું છું એટલું જ છે.
તો નહીં પડતો વાત કરી લઈશ તો હપ્તા ભરી દેવાના એમાં હું તાણી
શું પડી હવે આ ધંધે આ કોક કરવું પડશે, આમ ખબર તો નહીં પડતી શું એક રૂપિયો છે ખિસ્સામાં?
કરવું તો પડશે જ ક્યારે તારે કહું.
હતા એ ઓમાં ભરી દીધા છે. કહું આ બધા હતા પૈસા, એટલા બધા ફોનમાં ભરાઈ ને ખાય તો કોક તો કરવું જ પડશે ને.
હા,
આપણે બાર ગામમાં આવ્યા છે. હવે
કર દે જે કરો ઈ.
હવે હું કહું ને પછી તમે કશું ભાગ ના માગતો
હા, તારો કાકો તો ખિસ્સામાં ભાગ ના આલી.
એટલે ખાવા ખવડાવે તો કઈ નવાઈ કરતા નહીં તમે.
અરે એમને ના ખવડાવતો જઈ હમણાં તું
એટલે ચોક રો
વટવાડી ને હવે કેજી શું કરવાનું આપણે બાર ગામમાં આયા
કોઈક માણસ તો આવવા દો.
તો મોડાનું શું કામ હે?
એ તો તમે જુઓ જ ખરી આગળ શું થાય.
સારું આવાજ
એટલે હવે તો બટાકાનો ભાવ કેટલો ઘટી ગયો તને ખબર હે?
કથી જો કથી જો કે કથી જો કથી જો વધી જાય.
તો ઓછો થઈ ગયો હવે.
મને બટાકા જબર ભાવ્યો.
ચમ?
બટાકા ભાવે છે ચમ.
ના, મન તો નહીં ભાવતો બટાકા. બટાકા ખવાતા છે હવે?
બટાકા જેવા ભાવ ખબર? બટાકા શાક કેવું હોય મેઠું. તમારે કોઈ કરવું હોય કરવું એક હું તમારે ઘરે ખાધું હતું એક દાડો.
એટલે અમારે તો શાક કદી ખાધું નહીં હોય, તને ખબર નહીં હોય. અમારે તો શાકમાં ડોશી બનાવે એટલે તું વિચાર કરી.
મા કાકો મા કાકો ખો બધી બટાકા લાવવાના, વેફર બનાવવાના ખો બધી વેફર બનાવવાના ખો બધી. અમારા કાકાને કહેતા કે બટાકા વેફર આવ્યા હોય કહેતા હું તો આમાં વેફર તમને નહીં આવ્યું તમે.
હા, જા કહેતો જા કહેતો. હા, હવે તાર બાપને કહેજે લઈ આલ છે બધું તને. હું એ ઘેર એટલે ઘેર નહીં જાય, એટલે ઘેર જાય ને પેલી ડોશી કંટાળો લેરો છે, એમ કરતી હું વલ્લે જઈને બેહું.
લો એવું નહીં તો વાંધો નહીં, તમારી વાત સાચી. ના ના, પાછા તો નહીં લેવાના. કોણ કેટલા? દસ દસ લાખ પડ્યા કાકા.
પડ્યા હશે ખાતર ના દે કના હાથ ધોઈ.
એટલે પેલા આપણે સગો આખો નહીં એ જ જોવી બાબા દિવાળી કરવા.
હા, ના દે ના દે ના દે તો આપણે અમે ગરીબોની સેવા કરવા બેઠા.
આમ બીજું કોઈ એવું હોય તો તમારે જો કહેજો. અમે આપણે તો ખબર ને સમાજ સમાજ સેવા કરવા પહેલા અમે તમારે જોવા જ હતા, પણ તંદુરસ્તની હવે અમે પૂજા કરી હતી એક વખત. તારના બ્રાહ્મણ જો લક્ષ્મી માં એટલા આગળ લાગી જાય ને તો જોવું જ ના પડે. અને તમારે જો ખબર તો હોય પૈસા પાછા નહીં લેતા અમે. એ હારું હાલ નાખો, એ હારું હાલ નાખો. અને પેલી ગાડી છે કે તમે?
ઓ આજે ભત્રીજા વાત કોઈ અત્યારે ચશ્મા લઈ
હા હા, એકમાં તો યાર કાકા,
ઓ અમે ખવડાવે છે બધું તારું પૂરું કરવાનું તો દસ દસ લાખ રૂપિયા લઈને રાખડી કહેતો નહીં
એટલે કાકા તમે હું પેલું કીધું નતું, મારા પાસે એક રૂપિયા ફૂંજી ખાવા એક રૂપિયો નહીં.
તો આ શું દસ લાખની વાતો કરી તાર?
તમે હું કહું ને એમ ખાલી આનો જવાબ આલજો. આ માણસ ફસાવાનો છે આપણે
એટલે કેમ મોટી મોટી ફાળવાની?
ઓવો ફાળે છે ખાલી. તમે એમ કહેજો કે પછી તો આપણે પેલી ગાડી લાવવાની એનું શું કરવાનું?
સારું કશો વાંધો નહીં.
તો કાકા, અરે ફોન મને ગમતો નહીં હવે.
હા
આપણે પેલા આવી લેવા.
એટલે આ મારો વર્ષ ભાઈ આટલું બધું છે આવી પેલા ફાઈન કળું ને ઘડિયાળ ને હોનાનું બધું.
બીજું કહું કાકા, અરે ફોન હવે મને ગમતો નહીં.
હા
કાલ લાવ્યો પણ નહીં ગમતો મને, તો પેલા આવી લેવું.
આજે તે તાર બીજો લાભ લાવી દેજે.
આપણે આપણે પેલે ઘરમાં પેલા પોતું કરે ખબર હે?
હા, મને તો હવે ફોન ગમતા નહીં, તું તાર બીજો લાવી દેજે.
એને આવી દો તમે બીજા શું કરે. અને તમે પેલી કોઈક ગાડીની વાત નતા કરતા,
હા, ગાડી બુકિંગ કરાવવા જવું છે.
પણ આપણે પેલી કરાવી ખબર ને ડિપેન્ડન્ટ
હા, તારે જે ગમતું હોય એ તું બુકિંગ કરાવીને ખાલી.
દોઢ કરોડ ની આવે, વાંધો નહીં તો પણ અને આમ તો આપણે અભિમાન નહીં કરતા.
પછી આપણે ગરીબોની સેવા કરા.
સાચી વાત.
તાર
અને આપણે કઈ જો પેલા પેલું હતું, આપણે મજૂરી કરતા ખબર હે ને, ત્રણસો રૂપિયા ઘર ચણવા જતા, આખો દાડી મજૂરી કરો ત્યારે તો પૈસા હતા.
હા, આપણે ઓવે
અને એક વખત આપણે હવે ફેરથી ધનતેરસ આવે છે, આપણે પણ આપણે હેલ્પ પૂજા નહીં કરવી, આપણે બિચારા કોઈક ગરીબ હોય ને એવાની મદદ કરવી.
હા,
એ રીતને શીખવાડે ને તો આપણો દેશ આગળ જાય.
સાચી વાત છે. આમ આપણે પૂન મળે.
સાચી વાત. હવે પૈસા કમાઈ શું કરવાનું? આપણે ખાલી ને પેલું કમાવા, માણસે કમાય
બરોબર.
નહીં તો આ ચશ્મા પચાસ હજાર ના ચશ્મા આમ તો હારા
મારે નહીં તારે આમ તો કાળા કાળા આમ
તો પ્યારો કીધા પ્યારવા લાય.
હું અંદર દેખાઉં લે.
આ કાચીને દાગીના કરાવવાના એ લોકો તો દસ લાખ ના.
આ તો પણ હા,
એટલે કાકા
આ ચી ગોમ એમ કે પહેલા તમે.
આ તો ગમે તે ગમ રહ્યો, પણ હું વિચાર કરું તમે પણ આટલું બધું હોનું ને બધું ક્યાંથી લાવ્યો તમે?
હા,
બધું તમારે શું કામ?
એ બધું તો અમે પણ તમારે
અમે ગરીબ સેવા સેવા કરો.
ગરીબોની સેવા કરો, તમારે જીવન ના કહેવાય. મારે
પણ અમે ગરીબ જ છે, અમે કેમ પૈસા વાળા છે? આ બે વર્ષથી ધજ્જી પહેરું હજુ બદલાય નહીં.
લે નવું રોજગાર છે બધું.
નવું છે ને તમારું ખોટું જોઈને તો તમે ભિખારી નહીં લાગે.
એટલે તમે તમને ખબર નહીં, એટલે હું હાવ પટી ગયા. મારા છોકરા રૂપડે લેવા માટે પૈસા નહીં માર પાસે.
એવું હે?
તાણી
હા, પેલા શું તમે?
ગરીબો આમ તો જોઈને તો મોઢું જોઈને એવું નહીં લાગતા, પણ તોય અમે તમારી મદદ કરો.
ઓવે એટલે હા, મોટું જોઈને તો કોઈ અમે અમીર ના લાગે અને ગરીબે ના લાગે.
ધનતેરસ કાલે ને, ધનતેરસ કાલ છે ને આપણે તો કાકા
હા હવે કાલે.
હા હા,
હું શું કહું, કોઈ બાપાની મદદ થોડી કરી નાખ આપણે, આપણું શું જાય
કર નાખે તાર મને
નહીં કરીએ. હા, હું શું કહું તો કાલ જો પેલા તો અમે તમને કહો એવી રીતના તમારે બધું કરવું પડે.
હા શું શું બોલ.
તમારા ઘરે દાગીના કહે છે ને થોડા ઘણા,
હોય થોડા ઘણા.
તો એ દાગીના હોય ને અને પછી આ આપણે શું કહેવાય કંકુ ને એવું તો હોય છે ને બધું,
હા હા
એ બધું તમારે લાવવું પડશે.
એમ કીધું.
અને અમે તમને નંબર આલો, હા, કાઢી મેળી બધું મેલું પડે છે.
જેટલા પૈસા હોય ને એટલા બધા તમારે કાઢવા પડે.
આપણે પૂજા કર્યા કર
અને ઉશીના લાઈન મેલ્યો હતો
ઉછીના લઈને મેલો તોય ચાલે.
ચાલશે ચાલશે.
ચાલે ને?
હા,
અને એ ડબલ થઈ જાય કે ના થઈ જાય?
ડબલ એટલે ડબલ શું, તમારે અનલિમિટેડ થઈ જાય, કદી ઘટી જ ના.
એટલે શું બોલ કે પણ હાલ હોય
હાલ તો ના બોલાય.
હા, ના બોલાય તો
તંત્ર દ્વારા અમે તમારા ઘરે આવશો અને જે જે કરો ને એ બધું કરવાનું. અને આપણે અડધો કલાક સુધી વોચ બંધ રાખવી પડે, એ તો અમે તમને શીખડાવશું પછી.
વાસુ બંધ રાખવી પડશે. જો વાસુ ખોલી ને નહીં આવી પૈસા પાહુ કહા દે.
હા, અને શ્રદ્ધા રાખવી પડે.
કેમ આવું?
તાણી અમે અમાની અમાની શીખડાઈ જ છે અમારા ગુરુજી.
છે ગુરુજી નામ તો કહો.
નહીં કેવું.
ગુરુજીનું નામ અમે ભૂલી ગયા. આવી તો શીખડી ચોથી આ હતા, અમને કોઈ ખબર જ નહીં.
અરે પણ ગુરુજી નામ ક્યાં તમારે શું થાય?
એરા ભગવાન હતા, એરા ભગવાન થઈને કોકનું ગુરુજીનું રૂપ લઈને આવ્યા હતા ને અમે પૈસા વાળા કરીને જતા રહ્યા.
તમે જ ના ખબર પડી એરા ભગવાન હતા.
એ તો તારા મન સપનું આવ્યું.
તો એ કદી જિંદગીમાં જોયા નતા એ.
ઓવે ભગવાન હું તો
હા
અને પછી દેખાણા ના અમે પૈસા વાળા કરાય છે.
ભાડા જ નહીં યાદ દાડા સુધી.
અરે અમે તમે કદી,
તો તું અમને તું ઉસીના પૈસા તું ઉસીના પૈસા આલ કે અમે તું ઉસીના પૈસા આલ કે?
હા, પણ અમારા પાસે તો હાલ ના હોય, અમે કેશ લઈને ના ફરી કહો.
અમે ના આલી ગયા યાર. હા,
અમે બધે જો લાયા હતા ને, અમે પાટણમાં આવ્યા હતા ને, તે બધા ચેટલા આપણે લઈને પચાસ લાખ લઈને આવ્યા, તો બધા ગરીબ ગરીબો મારી લીધા.
બેંકમાં કેટલા પચાસ લાખ રૂપિયા લઈને આવ્યા બેંકમાં મેલી દેવા.
પચાસ લાખ બેંકમાં મેળ્યા, પચાસ લાખ ગરીબો મારી લીધા.
અરે ગરીબ હું તો તમને એક લાખ રૂપિયા આલ્યા તો મન
પણ તમે ના હાલો, અમે તો આપણે રોડ પર હોય ભીખ માંગતો હોય ને ના હાલો.
એમ તો નહીં
આ તમે ઘર વતાડો હડો, હવે
ઘર પેલું હેડો ઈ સાહેબ હે બેન કોઈ નહીં કહું.
ઘર વતાડો, આ બીજા કોઈને કહેતા ના પાહું. અને જો અમે આજ તમે દેખા પછી તો કદી નહીં દેખા.
હા
તો ભગવાનનું મન એટલું બધું
આજ દેખા, કાલ દેખા, ધનતેરસ ના દાડે. પછી નહીં દેખા.
હેડો તમે હેડો થાય આ જલ્દી હેડો કે
હેડો માં ઘેર
ત્યાં ભત્રીજા તાપ લાગે.
એટલે આપણે ગાડી એક તો વીસી મારી પેલી આ લીધો છે બંધ કરી.
તાપ છે.
પછી છેલ્લા જોગલ્યા હોય થી.
કોણ હે?
શી ખબર.
અરે ખબર નહીં એટલે હું જ નહીં ઓળખતો.
આવો
હા,
મહેમાન છે રે.
કોઈ હા તો હોક મહેમાન પણ તમે મને છોકરા બોલાવો તમારે મન નહીં બોલાવે ને.
હે
હવે અમે વળી હવે હવે તમે નહીં કહેવાય, તમારે જે કામ કરતા ને એ કામ કરો, હેડો જતા રહો હેડો.
કેમ? એટલે કે બોલાવાની એટલે કે
તમે મારા લેવલ ઉપર ના આકો હવે.
એટલે આ એ એટલે છોકરા અરે ગરીબ નહીં
સાચે રૂપિયો માંગતા રહો બાપા.
એટલે એ તો હવે સમય બદલાઈ ગયો મારો આખો, હું પૂછી લો.
સમય બદલી ગયો. આ તો મહેમાન સિવાય શું પૂછવાનું?
આપણે તો અમન શી ખબર.
હા,
અરે અત્યારે તો લોસા મારશી તો હમણાં બીજા હવે કઈ જાય તો આપણે ફસાયા ને.
ઓનલાઈન હેડવાડી કર. હેલો હેલો, મોડું થાય.
લે હેડો હેડો, મોડું થાય.
એ તમે ન્યા કરો લેવા હેડો.
જાવ આજે ભત્રીજા અમે બટાકા લેવા.
હેલો, અલે ભારો ભારો ઈ તો હાલ અમે કઈ જાતા વેફર ખાવે ને તો અમે તમને આલી જાવ, અમે બટાકા લેવા જાવ વેફર પાડવા.
એટલે જોગ લેવા હોય તમારું કોમ નહીં નહીં ખાવ છે
હેલો,
હું શું કહું, એટલે તમે કેમ આટલો અભિમાન વાપરવા માંડ્યા?
હા એ તો પૈસા
એટલે આમનું આટલા પૈસા તો ગરીબો સેવા કરે, ગરીબો તમારા આઘાત ફાળો હો.
તમે ગરીબાની સેવા કરશો ને ત્યાં તમારે ફાઈન
આ તો નહીં
તાણ
પૈસા રહી.
આ તો નહીં કમ્પ્લીટ. આ તો શું કરી ખબર, એરા પૈસા પાડી દે ને એટલે મન પાર કરતા હતા મારો, હું એટલે હું પાર કર્યો.
એવું હે
તમે આવું ને આવું કરશો તો પૈસા નહીં રીપાવ તમારી જોડે.
પછી જે પાર કરતું ને એનો પાર કરવો પડે.
ના ખરકું હે.
આ તો મારા ભાઈનું, હું તો ખાલી ભાડે રહું.
વાહ તારી કાકા, અરે કે આપણે ગરીબ હ
તો ભત્રીજા આપણે તો આવું નહીં લે,
એટલે હું તો ખાલી ભાડે રહું.
ભાડે રહો, તમારું નહીં.
હોવે ના અમારું નહીં.
હળો
આપણે તો હજુ બાણા હે ને ભત્રીજા.
આપણે બનાવ્યા પણ એ બરોબર બનાવ્યા. મોણે હારો બે આપણા હાથમાં આવ્યા હો પાઉ.
બરોબર.
હેડો
તમે પાણી બોણી લાવડતા એટલી ઘણા.
આ લાવો.
હું શું કહું કાકા, આપણે તો એક મોણ અરે મોટું છે, આપણે ઘરે શું કરવું છે?
ભત્રીજા, ઘર તો બહુ મોટું છે.
પણ હું ઘર હું કીધું એવું થાય.
શું વાતો કરતા હતા?
ઘર તમારે ભાઈનું હે?
હો હવે.
સારું ઘર
સારું ઘર છે એમ.
હા,
બેસી ભત્રીજા તો.
કલર બલર સારો કરાય જો ને કાકા. આપણે આવું કરાવવું હોય કાકા? આપણે થોડું મોટું મોટું બનાવવું, આપણે આવું ના થાય.
આપણે બને જ છે ને હવે તો. આ બેસતી હોય સાચી રે યાર તું.
બે બે.
એવું નહીં કાકા, હવે આપણે પેલે જવા નહીં, કાલ આવશે. હવે કાલ ધનતેરસ છે એટલે
અને હવે બધું જે સામાન લાવવાનું કઈ દે એટલે.
શું શું લાવવાનું ખાતું?
પછી આમાં તો તમે નહીં લાવી ગો.
તો
અમને કેટલા આલો ખબર હાલ? તમારે પૈસા આલો પૈસા
હવે આપણે પૈસા લઈ લે, આપણે લાવી દે.
હા, હાલ દસ હજાર આલો પૈસા.
કેટલા જવા?
દસ હજાર હજી નહીં હોય,
દસ હજાર. દસ હજાર તો તો ઉછીના લાવવા પડશે.
એ લાવો હાલ દસ હજાર.
આજે ભત્રીજા વાળતો ડાયરેક્ટ તો સગ્ગો મારી છે તો એ વધારે એટલા બધા દસ હજાર શું કરવા? હાલ તો પાંચ હજાર રૂપિયા બેઠા છે તો હારે નહીં આલી.
લા તો કાલ કાલ બધું હા પૂરું.
હા, તને તો કહું.
તો હું શું કહું, દસ હજાર નહીં જોતા તમારા ઘરમાં હાલ કેટલા પડાય?
અરે આ તો અમે અભણ છે થોડા.
હા,
કેટલા પડાય તમારે હાલ?
હાલ તો સો સો પાંચ હજાર જેવું પડશે. સાડા પાંચ
તો પાંચ હજાર રૂપિયા જેવું હાલો.
પાંચ હજાર રૂપિયા આવે, બીજા અમે અભણ દે તો.
હા
બીજા પડજો.
હા,
હવ ચાલશે.
હજી કાલ મજા આવશે.
આ જો, છૂટા છૂટા સી અમારે જ્યાં ઘરે વાઈફના પૈસા રાખી છૂટા,
આ પૈસા તમારા ફાઈન કેમ લીધા કેજો?
તમને ખબર.
જો અમે તમારા ફાઈન થોડાક તો પૈસા ના લે ને તો તમારા ફાઈન પૈસા ના આવે, એટલે તમારા ફાઈન લેવા પડે તમારે.
અને સામાન લાવી દેવો અને પૈસા
આવું સામાન તો લાવી દે બધું,
થોડા અભોળા પડશે, અમે અભણ દે તો.
એ તો અમે વાપરી દે. ખાલી થોડાક તમારા પૈસા જોઈ ને.
હેડ.
હવે કાલે અમે વહેલા આવી જા, વહેલા દસ વાગી ગયા.
કેટલા આવી? દસ હજાર તારી હું બધું સાફ કરી નાખી દઉં.
હા
બરોબર છે, હવે તો પૈસા વાળા થઈ ગયા.
હા, મારું CHEHAR RAJ group પગાર. હા.